બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે શિવ મહિમા સત્સંગ વિશે. શિવ મહિમા સત્સંગ ભાગ એકમાં આજે આપણે વાત કરવી છે જામનગરમાં આવેલા શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર વિશે. ભારત દેશમાં અસંખ્ય શિવ મંદિરો આવેલા છે. દરેક મંદિરની વિશેષતા અને મહિમા અલગ અલગ હોય છે. ભારતમાં માત્ર બે જ આવા મંદિરો છે જેમાં શિવલિંગના દર્શન ચારેય દિશામાંથી કરી શકાય છે. એક મંદિર વારાણસીમાં બિરાજમાન શ્રી કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર છે અને બીજું છે જામનગરમાં આવેલું શ્રી કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર. અને આવું જ એક નેપાળમાં પશુપતિનાથ મહાદેવનું મંદિર પણ છે. જામનગર શહેરને છોટા કાશી તરીકે પણ ઓળખવામાં આવે છે અને એની પાછળનું કારણ એ છે કે અહીં કાશીની જેમ અનેક શિવ મંદિરો આવેલા છે અને આ કાશીની જેમ જ અનેક શિવ મંદિરો આવેલા હોવાથી આ મંદિરોની પોતાની આગવી ઓળખ પણ છે. જેમાં સૌથી પ્રસિદ્ધ મંદિર છે શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર. શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર જામનગરમાં આવેલા શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરમાં બિરાજતા ભગવાન દેવાધિદેવ મહાદેવના શિવલિંગના ચારેય દિશામાંથી દર્શન કરી શકાય છે. જામનગરની આન બાન અને શાન ગણાતા આ મંદિરની સ્થાપનાને આશરે એકસો ને ત્રીસ વર્ષ જેટલો સમય થયો છે. આ મંદિરનો ઇતિહાસ પણ ખૂબ જ રોચક છે અને જાણવા જેવો છે. છોટા કાશી તરીકે પ્રખ્યાત જામનગરની મધ્યમાં આવેલું શ્રી કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરની વિશેષતા એ છે કે ભક્તો ચારેય દિશામાંથી ભગવાનના દર્શન કરી શકે છે. આ મંદિરમાં ચાર દરવાજા છે અને આ મંદિરના ચાર દરવાજા તેમજ આ મંદિર બોતેર સ્તંભ ઉપર ઊભું કરવામાં આવ્યું છે. શ્રી કાશી વિશ્વનાથ મહાદેવનું આ મંદિર ખૂબ જ સુંદર અને જોવાલાયક બનાવવામાં આવ્યું છે. મંદિરના દરેક સ્તંભ ઉપર દેવી દેવતાઓની સુંદર મૂર્તિઓ સજાવવામાં આવી છે. અનેક રંગોથી રંગાયેલું મંદિર ખૂબ જ આકર્ષિત અને મનમોહક લાગે છે. આ મંદિરની રચના ચોપાટ તરીકે કરવામાં આવેલી છે. આ મંદિરમાં અન્ય મંદિર જેમ ગણપતિ, કાળભૈરવ, હનુમાનજી, ચંડ ભૈરવ, બટુક ભૈરવનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. એકસો ત્રીસ વર્ષ જૂના આ મંદિરમાં બિરાજમાન શિવલિંગ વારાણસીમાં બિરાજમાન કાશી વિશ્વનાથના સાનિધ્યમાં બ્રાહ્મણો દ્વારા પૂજા અર્ચના પ્રાર્થના કર્યા બાદ અખંડ દૂધની ધારાવાહી તથા અખંડ જ્યોત દ્વારા વાજતે ગાજતે કાવડમાં જામનગર લાવવામાં આવી હતી. એ સમયે જામનગરના મુખ્ય વજીર કરશનભાઈ પૂંજાણીભાઈની દેખરેખમાં આ મંદિરમાં શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. શ્રી કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરે દરેક તહેવારોની ઉજવણી ધામધૂમપૂર્વક તેમજ હર્ષો ઉલ્લાસ સાથે કરવામાં આવે છે, જેમાં શહેરના યુવાન વડીલો ભાગ લઈ મહાદેવના દર્શન કરી ધન્ય થાય છે. શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરે પવિત્ર શ્રાવણ માસ હોય કે પછી અન્ય કોઈ પણ દિવસો હોય, અહીં સવારથી લઈ અને સાંજ સુધી ભક્તોનો ઘોડાપુર ઉમટે છે. ભક્તો કાશી વિશ્વનાથ મહાદેવના દર્શન કરવા આવે છે અને દૂધનો જળાભિષેક કરે છે. ભાવિકો નિયમિત મહાદેવના મંદિરે આવી શિવલિંગ પર જળાભિષેક અને પૂજન અર્ચન કરી ધન્ય થાય છે. દરેક ભાવિકોને ગર્ભગૃહમાં પૂજા કરવા માટે ધોતી પહેરવી ફરજિયાત છે. ધોતી પહેર્યા વિના ગર્ભગૃહમાં જવાની મનાય છે. મહાશિવરાત્રિમાં મંદિરે મહાદેવજીની ચાર પ્રહરની પૂજા કરવામાં આવે છે. શ્રાવણ માસમાં ભાવિકોનું ઘોડાપુર ઉમટે છે અને અનેક ભાવિકો મહાદેવજીના અલગ અલગ શૃંગારના દર્શન પણ કરવા આવે છે. શ્રાવણ માસ નિમિત્તે દરરોજ રાત્રે આઠ વાગ્યે એકસો આઠ દીવાની આરતી પણ કરવામાં આવે છે. પવિત્ર શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે ત્યારે શ્રાવણ મહિનામાં શિવ મંદિરોમાં ભક્તો ઉમટી પડે છે. ત્યારે શ્રાવણ મહિનામાં અહીં મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે ઉમટી પડે છે. શ્રી કાશી વિશ્વનાથ મહાદેવની પૂજા અર્ચના પ્રાર્થના કરી કાશી વિશ્વનાથ મહાદેવના આશીર્વાદ મેળવી ભક્તોના જીવન ધન્ય થઈ ગયા છે. બાપુ, ક્યારેય પણ જામનગર બાજુ જવાનું થાય અને જો સમય મળે તો જામનગર શહેરમાં આવેલા શ્રી કાશી વિશ્વનાથ મહાદેવના દર્શન કરી જીવનને ધન્ય કરજો. તો આ હતો જામનગરમાં આવેલા શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.